નમસ્કાર મિત્રો. મિત્રો, અહીંયા તમે ગુજરાતનો બિલકુલ લાઈવ મેપ જોઈ રહ્યા છો. મિત્રો, ગુજરાતમાં આજે અને આવનારા દિવસોમાં વીજળી અને વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી છે. મિત્રો, હવે આઈએમડીની એટલે કે ઓફિશિયલ ભારત સરકારની પણ આગાહી આવી ગઈ છે તથા અંબાલાલ પટેલની પણ આગાહી આવી છે કે ગુજરાતમાં હવે વરસાદની આગાહી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે લાઈવ જોઈશું કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વીજળી સાથે ભારે વરસાદ થઈ શકે તથા ક્યાં ક્યાં વાવાઝોડા ફૂંકાઈ શકે તથા આઈએમડીની ઓફિશિયલ આગાહી પણ જોવાના છીએ કે ક્યાં ક્યાં વાવાઝોડા ફૂંકાશે અને ક્યાં ક્યાં વરસાદની આગાહી છે. તો તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો તથા ગ્રુપમાં અવશ્ય શેર કરી દેજો, જેથી તેઓ પણ ગુજરાતની બિલકુલ લાઈવ આગાહી તેમના ફોનમાં જોઈ શકે. મિત્રો, અગિયારમી તારીખે અને સાંજે પાંચ વાગે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વાવાઝોડા ફૂંકાઈ શકે છે, જેમાં ખાસ કરીને ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, અમરેલી, સુરેન્દ્રનગર, મોરબી, કુડા, વિરમગામ, અમદાવાદ, નડિયાદ, લુણાવાડા, ગોધરા, મહેસાણા, હિંમતનગર, રાધનપુર, થરાદ, પાલનપુર આ બધા વિસ્તારોમાં મિત્રો વાવાઝોડા ફૂંકાઈ શકે તથા ક્યાંક ક્યાંક માવઠું પણ થઈ શકે છે. મિત્રો, બાર તારીખે અને બપોરે બાર વાગ્યાની આસપાસ ભરૂચ, રાજપીપળા, આમોદ, ખંભાત, વડોદરા, ગોધરા, દાહોદ આ બધા વિસ્તારોમાં મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે માવઠાની આગાહી છે. સાંજે પાંચ વાગ્યાની આસપાસ વડોદરા, અમદાવાદ, મહેસાણા, દાહોદ, પાલનપુર આ બધા વિસ્તારોમાં મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે માવઠાની આગાહી છે. મિત્રો, તેર તારીખે બપોર પછી વડોદરા, મહેસાણા, અમદાવાદ, ભાવનગર, ઉના, વલસાડ આ બધા વિસ્તારોમાં તથા સાંજના સમયે ઉના, જુનાગઢ, થાન, ભાવનગર, અમદાવાદ, ચારણકા, ખાવડા તથા સાંજના સમયે ઉના, અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, વ્યારા, રાજપીપળા, વડોદરા, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, કંડલા, અમદાવાદ, મહેસાણા, ધોળકા, વિરમગામ તથા કચ્છના રાપર, ખાવડા, નગર પારકર આ બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે માવઠાની આગાહી છે. મિત્રો, ચૌદમી તારીખે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે અતિ ભારે માવઠાની આગાહી છે, જેમાં ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલી, ગોંડલ, ભાણવડ, પોરબંદર, ભાવનગર, સુરત, વલસાડ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયા, ભાણવડ, ગાંધીધામ, ભાડલી, ખેડબ્રહ્મા અહીંયા મિત્રો વીજળી સાથે ભારે માવઠાની આગાહી છે. પંદરમી તારીખે પણ મિત્રો વેરાવળ, મહુવા, અમરેલી, જસદણ, જુનાગઢ, ભાવનગર, અલંગ, ભાણવડ, સલાયા, ચોટીલા, રાજકોટ, મોરબી, ગાંધીધામ, માંડવી આ બધા વિસ્તારોમાં મિત્રો માવઠાની આગાહી છે. સોળ તારીખે પણ મિત્રો વેરાવળ, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા આ બધા વિસ્તારોમાં વીજળી સાથે માવઠાની આગાહી છે. સત્તરમી તારીખથી આજે વીજળી સાથે માવઠાની શક્યતા છે તે ખૂબ ઘટી જશે. મિત્રો, બારમી તારીખે ગુજરાતમાં ભારે વાવાઝોડા ફૂંકાવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને ભાવનગર, થાન, જુનાગઢ, જામનગર, અમદાવાદ, મહેસાણા, વડોદરા, સુરત, દાહોદ, પાલનપુર અહીંયા મિત્રો ભારે વાવાઝોડા ફૂંકાવાની શક્યતા છે. તેરમી તારીખે મિત્રો થાન, જુનાગઢ, ભાવનગર, વડોદરા, અમદાવાદ, મહેસાણા, ખાવડા, ચારણકા, પાલનપુર અહીંયા મિત્રો વાવાઝોડા ફૂંકાવાની શક્યતા છે. થાનમાં મિત્રો ભારે વાવાઝોડા ફૂંકાવાની શક્યતા છે. ચૌદમી તારીખે મિત્રો ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, જામનગર, ગાંધીધામ, અમદાવાદ, મહેસાણા, વડોદરા, સુરત, વલસાડ, ખાવડા, ચારણકા, પાલનપુર આ બધા વિસ્તારોમાં મિત્રો વાવાઝોડા ફૂંકાવાની શક્યતા છે. પંદર તારીખે પણ મિત્રો ઉના, જુનાગઢ, ભાવનગર, સુરત, વલસાડ, થાન, જામનગર, ગાંધીધામ, કચ્છના ખાવડા, પાલનપુર આ બધા વિસ્તારોમાં મિત્રો વાવાઝોડા ફૂંકાવાની શક્યતા છે. સોળમી તારીખે પણ સાંજે ઉના, જુનાગઢ, જામનગર, ભાવનગર, થાન, ગાંધીધામ, ખાવડા, ચારણકા અહીંયા મિત્રો વાવાઝોડા ફૂંકાવાની શક્યતા છે. મિત્રો, સત્તરમી તારીખથી વાવાઝોડાની તીવ્રતા ઘટી જવાની છે અને સત્તરમી તારીખે સાંજથી નહિવત વાવાઝોડા ફૂંકાશે. મિત્રો, આઈએમડી એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ, જે ભારત સરકારનું હવામાન ખાતું છે, તેણે દસથી ચૌદ તારીખ સુધી ગુજરાતમાં ભારે આગાહી કરી છે, જેમાં ખાસ કરીને આજે જે હળવો વરસાદ થવાના જિલ્લા છે તે જોઈ લઈએ.
તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ આ બધા વિસ્તારોમાં વીજળી સાથે હળવો વરસાદ થઈ શકે. અગિયાર, બાર, તેર અને ચૌદ તારીખે ગુજરાતમાં ભારે વીજળી અને વરસાદની આગાહી છે.